ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો મિત્રો, અમારા નવા બ્લોગમાં જોડાઈ જાજો, કારણ કે આપણે આજે ગામડે આવ્યા છીએ અને વાડીની ફૂલ મોજ આનંદ મંગલ છે. તો મિત્રો, આપણા બ્લોગમાં બધાય મિત્રો જોડાઈ જાજો અને પૂરેપૂરો વીડિયો જોજો, કારણ કે આજે આપણે ગામડે આવ્યા છીએ અને ફૂલ મોજ છે અને એ વાડી વિસ્તારનું કામકાજ છે. તો આપણે તો કશું કામ નહીં કરવાનું વાલા, આપણે ફક્ત ને ફક્ત એમની સાથે રહેવાનું છે. તો આનંદ મંગલ છે મારા વાલા, તો આખો વીડિયો જોજો. તો અમારે ચંદુભાઈ છે, વિપુલભાઈના ભાઈ, તે ગાયો માટે ઘાસ ભેગું કરી રહ્યા છે. તો વીડિયો આખો જોજો અને તમને આનંદ આવશે મારા વાલા. જો આ અમારે વિપુલભાઈ છે, કારણ કે એમને ગાયું છે તો ગાયો માટે ઘાસ ભેળું કરી રહ્યા છે. તો આપણે એમની સાથે આવ્યા છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારે વિપુલભાઈ છે, વિપુલભાઈ તો ઘાસ ભેળું કરી રહ્યા છે અને વીડિયો એન્ડ સુધી જોજો મારા વાલા. જો એમની મોજ હસી રહ્યા છે, વાહ બેવા. અને આ વાડી છે, આમના મોટા ભાઈ છે અને હવે આપણે છીએ, વાહ બેવા. જો અમારે ડેમ છે, એમનું નાળું છે, તો આ નદીમાંથી પાણી પસાર થઈ રહ્યું છે. અમારે બગડ નદીનું છે અને આ બહારનો નજારો છે. આ અમારે વિપુલભાઈની ગાયો બાંધે એમનો માંડવો છે. બહુ સરસ મજાનું છે મારા વાલા. તો વીડિયો પૂરેપૂરો જોજો અને કેવો લાગ્યો છે અમારી કોમેન્ટમાં જણાવજો મારા વાલા. જય મહાદેવ.